Navsari જિલ્લામાં નેશનલ હાઈવે ઉપર ટેમ્પા ચાલકે સ્ટેયરિંગ પર કાબુ ગુમાવી દેતા ટેમ્પો સીધો જ હોટલમાં ઘૂસ્યો. જુઓ સમગ્ર ઘટનાના CCTV Footage. નવસારી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર પર 48 પર આવેલા આમડપોર ગામ પાસે ટેમ્પો ચાલક દધારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રેસ્ટોરન્ટમાં ઘૂસી ગયો. નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર 48 પાસેના આમડપોર પાસે અકસ્માત થયો હતો, જેમાં બેકાબુ ટેમ્પો ચાલકે વાહન સીધું જ રેસ્ટોરન્ટમાં ભરાયું હતું, જેમાં રેસ્ટોરન્ટના શેડને નુકસાન થયું હતું. આ મામલે નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં જાણવા જોગ દાખલ કરવાની તજવીજ શરૂ થઈ છે. તારીખ 16 ડિસેમ્બર 2024ના રોજ રાત્રિના સમય દરમિયાન ટેમ્પો હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો અને એકાએક સર્વિસ રોડની બાજુમાં આવેલા રેસ્ટોરન્ટમાં ટેમ્પો ઘૂસી જતા રેસ્ટોરન્ટમાં રાત્રિનું ભોજન કરી રહેલા લોકોમાં નાશભાગ મચી જવા પામી હતી. અકસ્માતની સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા હતા, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ટેમ્પો રસ્તા ઉપર જઈ રહ્યો હતો અને બેકાબુ બનીને રેસ્ટોરન્ટમાં ઘૂસી ગયો હતો. આ સમગ્ર ઘટનામાં રેસ્ટોરન્ટને શેડને નુકસાન થવા પામ્યું છે, પરંતુ કોઈપણ વ્યક્તિને ઈજા થઈ નથી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી, જેથી રેસ્ટોરન્ટ સંચાલકને હાશકારો થયો હતો. નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં ટેમ્પાનો ચાલક હાજર થતા પોલીસે અકસ્માતને લઈને તપાસ શરૂ કરી છે. રિપોર્ટર રશીદ ભાણા, નવસારી.